અરે સાસુમાં, અમે અમારા રંગમહેલમાં સૂતા હતા, સપના આવ્યા, તો મારા સપનાની વાત કરું સાસુમાં.
હા, તમને તો સપના જ આવે ને, તમારે ક્યાં બીજું ઘરમાં કાંઈ કામ છે? કયો તમારા સપનાની વાત, એટલે તમને નિરાંત થઈ જાય.
ભલે સાસુમાં. હે જી આજ પેલી રે પોરુના સપના આવ્યા રે આ. અને રતનો તેડવા આવે મને આજ સાસુ મારા.
ત્યાં છે કોઈ તમારે? પિયરમાં છે કોઈ તમારે?
પેલી રે પોરુના સપના આવ્યા રે. હા સાસુમાં.
એ સપના આવે તો ઓશિકા ફેરવીને હુઈ જાવ, મારી નીંદર ન બગાડતા.
અરે સાસુમાં, આજ પેલી પોરુના સપના આવ્યા, રતન કાકા મને તેડવા આવે છે સાસુમાં.
એ સપના તો આવે ને જાય ને, આ સપના કાંઈ હાચા ન હોય વહુ બટા, તમને ખોટો ભ્રમ છે.
અરે સાસુમાં, આજ બીજી પોરુના પણ સપના આવ્યા સાસુમાં, મારા સપનાની વાત સાંભળો સાસુમાં.
સપના આવે તો ઓશિકા ફેરવીને હુઈ જાવ, અને ઈથી તમને નીંદર ન આવે તો ઓશિકા હેઠે કટાર મૂકીને હુઈ જાવ.
હે આજ બીજી રે પોરુના સપના આવ્યા રે આ. અને પિયરિયામાં પરણે મારો વીર સાસુ મારા.
આ ખોટી છે.
આજ બીજી રે પોરુના સપના આવ્યા રે આ.
હુઈ જાવ.
અને પિયરિયામાં પરણે મારી જાયો વીર જેઠાણી મારા. આજ બીજી રે પોરુના સપના આવ્યા રે આ.
અરે સાસુમાં, રતન કાકા મને તેડવા આવે છે. પિયરિયામાં મારો માડી જાયો વીર પરણે છે સાસુમાં.
એ તમારે પિયરમાં કોઈ છે? તમારે પિયરમાં? અને તમારે ભાઈ ક્યાંથી આવ્યા? તમારે ભાઈ છે? આ 20-20 વરોના વાણા વઈ ગયા, તમારા પિયરનું અહીંયા કૂતરુંય નથી આવ્યું. લ્યો.
અરે બાઈજી, પિયરિયાની અંદર મારે માડી જાયા વીર બે છે. રામદેવ વિરમદેવ જેવા મારે વીર છે. બાઈજી, આજ 20-20 વર્ષના વાણા વીતી ગયા, કોઈ દે પોકરણગઢનું ઝાડવું પણ નથી જોયું સાસુમાં. તો આજ મને મારા સપના હાચા પડે તો જવાની રજા આપશો ને?
એ ક્યાંથી જોવા મળે તમને? ક્યાંથી જોવા મળે? 20-20 વરોના વાણા વયા ગયા, તમારા પિયરનું કોઈ તમારી સંભાળ લેવા આવ્યું? પૂછપરછ કરી કોઈ દી તમારા પિયર વાળાએ?
એય! છે કોઈ રાજમાં?
હુવા નથી દેતા ને હક લેવાય નથી દેતા. હુઈ જાવ છો નમૂના એમ કહું છું.
રાજમાં છે કોઈ?
પ્રધાનજી, ડેલીએ કોઈ કૂતરું ભોંતું હોય એવું લાગે, જોઈ આવો તો.
હે,
કોણ છો ભાઈ?
તમે કોણ આયા?
અમે રાજાના પ્રધાન.
કયું રાજ છે?
તમારે કામ શું છે તે મીંડા પૂછવા?
અરે પૂછું હું, રાજ કયું છે?
સો રાજ તો પિંગલગઢ છે.
તો મહારાજને કયો રાયકો આવે,
શું એમ મહારાજા એમ કઈ ગમે એમ થોડા મળે?
મહારાજને મળવું છે મારે.
મહારાજા અટાણે નથી, અટાણે અમારા માતાજી
સગુણાબેન ને
એ હરખા પગ કસરામ હરખા કુંડો એક ખાઈ જાવ છો, ખાવી કે કૂતરાને નાખો છો.
છે. જો સાંભળો છો,
રાજમાં કુતરિયું પાયર્યું લાગે, કેમ આટલી બધી ભહે છે?
મર્યાદામાં વાત કરો, અમારા રાજમાતા છે.
મારે રાજમાતાનું કામ નથી, મારે બાપુનું કામ છે. બાપુને બોલાવો ને.
બાપુ અટાણે નગર સરસાએ ગયા છે,
બાપુ અટાણે પોહરે નગર સરસા કરવા જાય, હવાર પડે
તો હવાર પીડે જવું પડે ને. તમે કોણ છો ઈ કયો ને પેલા.
બાપુને કાઢી મીકા બાએ.
પણ તમે કોણ છો ઓળખાણ તો દ્યો, મંડો પૂછવા બધું
આ કીધું તો ખરા, રત્નો રાયકો સૌ પ્રોકણગઢ થી આવ્યો, સગુણાબેન ને તેડવા આવ્યો. તમારે કાન ગયા લાગે હાવ.
એમ. રત્નો ને રાયકો બેય તું
હા, રત્નો અને રાયકો.
ઠેક. હાલ તો હમણાં હું કહું રાજમાં.
રત્નો મારું નામ છે, રાયકો.
એ પ્રધાનજી, કૂતરાને બટકું રોટલો નાખી દો એટલે ભોંતો બંધ થઈ જાય.
હાજી
સાંભળો, રત્નો મારું નામ છે.
હાજી, રત્નો તમારું નામ
હા, રાયકો એટલે રબારી, રબારી છે રત્નો રાયકો, બરાબર?
ઠેક.
રત્નો અને રાયકો બે નથી આવ્યા.
અને તમે અહીંયા તેડવા આવ્યા એમ?
હા, સગુણાબેન ને તેડવા આવ્યો છો, કંકોત્રી લઈને આવ્યો છો.
કેની કંકોત્રી?
રામદેવ પીરના લગ્ન છે પ્રોકણગઢમાં, અને તમારે બધાને હાગમ ટાવવાનું છે બધાને.
ન્યા ક્યાં કોઈ કુંવર છે એલા?
ઊભા થાવ આયા ગરમી, ઊભા થાવ તો બટા.
થોડીક હવા નાખો મને અહીંયા, આમ હવા નાખો, ગરમી થઈ ગઈ છે બહુ.
બાપુ રાજમાં છે?
એલા બાપુ નગર સરસાઈ ગયા ન્યા તમારે રાજમાં અમારા માતુશ્રી છે,
તો રાજમાં કોણ છે? આ માતુશ્રીને મોકલો આ બાજુ.
એની હેર મુલાકાત કરશે.
હા, તમારું ન હાલતો હોય પછી એને જ મુલાકાત કરવી પડે ને.
આ માતુશ્રી આ કોક પોકરણગઢ થી આવ્યા એમ કહે છે.
પણ તમે પિંગલગઢના પ્રધાનજી છો, આમ ઢીલા હું પડી ગયા? કડક રહ્યો,
પોરવી દઉં,
કડક રહેવાનું, ઢીલ આપણે ઢીલું નથી, આમ કડક હાલવાનું આમ.
આપણા દુશ્મનના ઘરના છે. આ એમ આમ
હા હા,
હા,
જો અમારા માતુશ્રી જોયું ને,
હરખા હાલે ને, ક્યાંય કઈ ફેશન શો નથી હાલતો. વ્યવસ્થિત.
પણ એ એમ કહે છે કે તમારા રાજમાતાનું અમારે કામ છે.
ક્યાંથી આવે પૂછ્યું?
પોકરણગઢ પોકરણગઢ કરે છે, કઈ કંકોત્રી દેવા આવ્યા છે,
મોંઘી માર ઘડીક વાર આમ આમણી વયાય. પોકરણગઢ નું નામ પડે તો હરક પદુડી મોર તરત દોડવા માંડે છે.
કઈ કંકોત્રી કંકોત્રી કરે છે, ન્યા કેના લગન છે?
મને જોવા દે પેલા કોણ છે તારા પિયરમાંથી, કોણ આવ્યું છે, તમારું હગુવાલું કોઈ છે, પછી તમે વાત કરજો. ઈ પેલા ઉમરા બાર પગ નો મૂકતા ક્યાંય. ક્યાંથી આવ્યા? પોકરણગઢ થી આવ્યા છે?
પોકરણગઢ થી આવ્યા ને એમ કે કઈ કંકોત્રી લઈને આવ્યા, ન્યા કોણ છે પૈણે એવું કંકોત્રી હોય?
કોને ખબર હવે. અને ભેગું હું હાંડિયો લાગે છે.
ના ના, બુલેટ લઈને આવ્યો.
એ જોવો ને આ ઓલી લીમડાની ડાયર થી લીંડા લીંડા કરી,
કાંઈ વાંધો નહીં, એને તમારે આમ જોવો રાજમાં લઈ આવો અને એને કેજો હાંડિયો બારો રાખે, અમારો રાજમહેલ આખો લીંડા લીંડા ભરાઈ દે પછી
પછી ન્યાથી કોઈ વારવા આવે?
તો અમારે પછી રાજમહેલ દૂધથી ધોવડાવવો પડે.
હા, તમારા રાજમાં 7-8 ગધેડા બાંધ્યા, ઈ તો બહાર કાઢો પેલા.
પણ આ એક ગધેડું ઘરી ગયું એનું શું કરવું અહીંયા?
આમ જો
હા,
અમારા રાજમાતાની મુલાકાત કરી લ્યો, બરોબર? એટલે ઈ તમને કહે કે અમે કોણ છે. ઈ હજી હરખું
ઓહ, આ રાજમાં બાયુનું જ હાલતું લાગે. હા,
અત્યારે બધે બાયુનું ચાલે છે ભાઈ. આ શબ્દ મને કીધો ને આ શબ્દ તારી ઘેરે જઈને તો કીધો ને તો ખબર પડે.
તમારે નથી હાલતું ન્યા
અમારે બાયુનું ન હાલે, અમારે ભાઈઓનું હાલે.
એમ, પણ એ ભાઈઓનું હવાઈ રે હાલતું હોય
હા,
તો હું આવ્યા છો ભાઈ તમે?
હું આવ્યો છું બેન સગુણાને તેડવા.
કેમ?
એ પ્રોગણગઢમાં અમારા રામદેવ વીરના લગ્ન છે.
એ
કંકોત્રી દેવા આવ્યો ને તમારે બધાને હાગમ ડાવાનું, બાબાને, ડોહીને, બાપુને બધાને.
પણ ન્યા ક્યાં કોઈ એને ભાઈ છે ને? ન્યા પોકરણગઢમાં તો કોઈ છે નહીં.
તમારે
આટલા વરમાં અમને તો હમાસારે નથી મળ્યા કાંઈ ભાઈ.
તમે આ 20-20 વર્ષ બાવરિયા વાવ્યા હે, તમારે કોઈ દી ન્યા આવું છે?
એમ નહીં.
તે અમે બાવળિયા વાવ્યા, તમારે વાઢી નો જવાય, બાળવા તમારે કામ લાગત.
તમે વાવીને ગયા ગયા પછી કોઈ પાછું વળીને જોયું નથી.
તમે પાછું વારી ન જોયું, અમે તો પાછું વારીને જોયું જ છે. આ 20-20 વર્ષના વાણા વહી ગયા, તમે કોઈ દી તમારી બેનની કોઈની સંભાળ લીધી ક્યાંય?
તમે ઠેકીને ના જ પાડી તેમાં મારે શું આવું?
નાચ પાડવી પડે ને.
પણ જાનમાં તો નહોતા, તો આ કુંવર કોણ છે ન્યા?
કોને ખબર? આને આપણે ઓળખતા નથી, આને આવડી કાળી કોઠડીમાં પૂરી દ્યો.
પૂરી દેવો.
રેવા દ્યો.
હા, કાળી કોટડીમાં પૂરી દ્યો.
એટલે તમને વહમું પડી જાહે.
અરે જોઈ લે, હું વહમું પડી જાય તો.
હા, ખબર નથી આ પિંગલગઢ છે.
બાકી પ્રધાનજી મૂંઝાવાનું નથી.
હા, મૂંઝાવાનું થતું જ નથી, લડી જ લેવું છે.
પ્રધાનજી ઝાડા થઈ જાય, રેવા દ્યો.
લ્યો
તો તમે સાફ કરી નાખજો, બીજું શું હોય ન્યા?
બસ,
તમને શું કરવા રાખ્યા છે અહીંયા?
એટલે તમને અહીંયા રાખવાના છે.
તો
પોકરણગઢમાં જે આવે એ બધાને અહીંયા જ રાખવાના છે.
એટલે
કાળી કોટડીમાં પૂરી દ્યો એને.
હવે તુંય ભાઈ અહીંયા આવતો રે. હવે અમારા
તમે હા હતા રહ્યો અને સગુણાબેન ને મોકલી દ્યો.
તું અમારા પિંગલગઢના રોટલા તો ખા ભલા માણા.
જો ભાઈ, અમે નથી ઓળખતા તમને, તમે અજાણ્યા માણસો, અજાણ્યા માણસ હારે અમારે મોકલવાના ન હોય.
હા,
પાણી નથી પાયું, સીધો કોટડીમાં. હજી તો રોટલા ખાવાનું ગયો.
પણ તમે અહીંયા બેહો, રોકાવ એક રાત, પછી તમને પાણી ને બધું અમે જમાડશું હોતન.
કાંઈ વાંધો નહીં, વહમું પડી જાય.
આઈ તમને
ગાભા ભરાઈ રહેવાના હે તમારા.
તો તમે ધોઈ નાખજો.
જોજો તમે વહમું પડી જવાનું.